હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ રહે તેવી શુભકામનાઓ. આજે દિનાંક છે દસ જુલાઈ અને દિવસ છે ગુરુવાર. આજે અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ છે, એટલે કે અષાઢ માસનો પંદરમો દિવસ છે. આજે પૂર્ણિમા તિથિ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે, ત્યાર પછી પ્રતિપદા તિથિ શરૂ થઈ જશે. આજે આદ્રા નક્ષત્ર સવારે આઠ વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર શરૂ થશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અગિયાર મિનિટથી ચાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આજે અમૃતકાળ સવારે પાંચ વાગીને પાંચ મિનિટથી છ વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, કેટલાક પ્રસંગો એવા હોય છે કે જે કથાઓ બોલી દે છે તે શબ્દો કહી શકાતા નથી. આજે પણ આવી એક કથા આપણને અનુભૂતિ કરાવશે. ચાલો આજની પ્રાર્થના શરૂ કરીએ. હે ભગવાન, અમને એવી દ્રષ્ટિ આપો કે અમે અવગુણ નહીં, પરમાત્માની દિવ્યતા જોઈ શકીએ. અમારા હૃદયમાં એવો નિસ્વાર્થ પ્રેમ હોય જે બધા માટે એક સમાન હોય. હવે સાંભળો આજની કથા. આ પ્રસંગ રામાયણનો છે. એ સમયનો જ્યારે શ્રી રામજી માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનવાસમાં ગયા હતા. એક રાતની વાત છે, માતા કૌશલ્યાજી પોતાના મહેલની છત પર સૂતા હતા, ત્યારે તેમણે છત પર કોઈના પગલાંની આહટ સંભળાઈ. તેમની ઊંઘ ઉડી ગઈ અને તેમણે પૂછ્યું, કોણ છે? તો પાછળથી ખબર પડી કે તે શ્રુત કીર્તિજી હતી, એટલે કે શત્રુઘ્નની પત્ની અને માતા કૌશલ્યાની સૌથી નાની વહુ. માતા કૌશલ્યાએ તેમને નીચે બોલાવ્યા. શ્રુત કીર્તિજી નીચે આવી અને માતાના પગમાં વંદન કરીને ઊભી રહી. ત્યારે માતાએ પૂછ્યું, શ્રુતિ, રાત્રે આટલા મોડા તું છત પર એકલી શું કરતી હતી દીકરી? ઊંઘ નથી આવતી? અને શત્રુઘ્ન ક્યાં છે? આ સાંભળતાની સાથે જ શ્રુત કીર્તિજીની આંખો પાણીથી ભરાઈ ગઈ અને તેઓ માતાની છાતી સાથે ચોંટી ગઈ અને તેમની ગોદમાં સમાઈ ગઈ. તેઓ બોલી, માં, તેમને જોઈએ તેર વર્ષ થઈ ગયા. આ સાંભળીને માતા કૌશલ્યાનું હૃદય થરથરી ઉઠ્યું. તેઓએ તરત જ સેવકોને અવાજ આપ્યો અને સેવકો દોડી આવ્યા. મધરાત્રે જ પાલકી તૈયાર કરવામાં આવી અને માતાએ કહ્યું, આજે રાત્રે શત્રુઘ્નની શોધ જરૂરથી કરવી છે. હવે માતા કૌશલ્યા શત્રુઘ્નને શોધવા માટે રવાના થઈ ગયા. શું તમને ખબર છે કે શત્રુઘ્ન ક્યાં મળ્યા? અયોધ્યાના એ દરવાજાથી અંદર મળ્યા. બહારના ભાગે નંદીગ્રામમાં ભરતજી તપસ્વી રૂપે નિવાસ કરતા હતા અને અંદરના ભાગે એક પથ્થરની શિલા હતી અને એ જ શિલા પર પોતાનો હાથનું તકિયું બનાવીને શત્રુઘ્નજી સૂતા હતા.
માતા પોતાના પુત્ર શત્રુઘ્નના શિર પાસે બેઠા અને તેઓ ઉલઝાયેલા વાળમાં પ્રેમથી હાથ ફેરવ્યો તો શત્રુઘ્નની આંખો ખોલી ગઈ. તેઓએ તરત ઉઠીને માતાના ચરણોમાં પડી ગયા અને કહ્યું, માતા, તમારે આવું કષ્ટ લેવું જોઈએ નહીં. મને બોલાવી લીધો હોત તો હું તરત જ આવી જાત. પુત્રના આ પ્રેમભર્યા શબ્દો સાંભળી માતા કૌશલ્યાજી બોલ્યા, શત્રુઘ્ન, મારી આંખોના તારલા, વાત શું છે? તું અહીં કેમ છે? માતાના પ્રેમભર્યા વચનો સાંભળી શત્રુઘ્નજી રડી પડ્યા. તેમને ભીની આંખોથી કહ્યું, માતા, ભાઈ રામ પિતાજીની આજ્ઞાથી વનમાં ગયા છે. ભાઈ લક્ષ્મણ પણ તેમની સાથે જ ગયા છે. ભાઈ ભરત નંદીગ્રામમાં તપસ્વીજીવન જીવી રહ્યા છે. તો પછી શું આ મહેલ, આ રથ, આ રાજસી વસ્ત્રો શું ભગવાને માત્ર મારા માટે જ રાખ્યા છે? માતા કૌશલ્યાજી પુત્રના આ તાત્વિક અને ત્યાગમય વચનો સાંભળી નિર્વાક રહી ગયા. જોઈએ તો રામકથા શુદ્ધ ત્યાગની કથા છે, ભોગની નહીં. અહીં ત્યાગની એક સ્પર્ધા ચાલી રહી છે અને ખાસ વાત એ છે કે આ સ્પર્ધામાં સૌએ પ્રથમ સ્થાન માટે જ પ્રયત્નશીલ છે. કોઈ પણ પાછળ રહેવું ઈચ્છતું નથી. ચારેય ભાઈઓ વચ્ચેનો પ્રેમ, પરસ્પર ત્યાગ અને એકબીજા માટેની લાગણી આ અનોખી, અદ્ભુત અને અલૌકિક છે. રામાયણ જીવન જીવવાનું શીખાડે છે. આમાં દર્શાવેલી ઘટનાઓ જીવન જીવવા માટે શ્રેષ્ઠ માર્ગદર્શિકા છે. જ્યારે ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ માટે વનમાં જવાનો નિશ્ચિત કર્યું ત્યારે માતા સીતાજી પણ એમના આ નિર્ણયમાં સહર્ષ અને નિઃશંક ભાવે સાથ આપ્યો. કોઈ પણ વાંધા વગર વનમાં જવાનું વરી લીધું. પણ જે લક્ષ્મણજી પોતાના બાળપણથી જ ભાઈ રામજીની સેવા કરતા આવ્યા છે, તેઓ ભલા કેમ વર્ષો સુધી એમના ભાઈથી દૂર રહી શકે? તેઓએ તરત જ માતા સુમિત્રાથી વનમાં જવાની આજ્ઞા લીધી. પરંતુ જ્યારે લક્ષ્મણજી પોતાની પત્ની ઉર્મિલાના કક્ષ તરફ જઈ રહ્યા હતા ત્યારે તેઓ મનમાં વિચારતા હતા, માતાએ તો રામ ભાઈની સાથે જવા માટેની છૂટ આપી દીધી, પરંતુ હવે હું ઉર્મિલાને શું કહું, તેને કેવી રીતે સમજાવું, મારા મનની વાત કેવી રીતે તેને કરું? આવી વિચારણા કરતી વખતે લક્ષ્મણજી જ્યારે ઉર્મિલાના દરવાજા પાસે પહોંચ્યા ત્યારે જોઈ લીધું કે ઉર્મિલાજી આરતીનો થાળ લઈને ઊભા હતા. તેમણે વિનમ્ર સ્વરે કહ્યું, મારા પ્રાણનાથ, તમે મને છોડીને શ્રી રામજીની સેવા માટે વનમાં જાઓ, હું તમને રોકીશ નહીં. મારા કારણે તમારી સેવામાં કોઈ પણ અડચણ ન આવે એ માટે હું તમારા સાથે જવાની કોઈ જીદ પણ નહીં કરું. લક્ષ્મણજીના હૃદયમાં આ શંકા હતી. તેમણે પોતાની પત્ની ઉર્મિલા પાસે વનમાં જવાની પરવાનગી માંગવા માટે સંકોચ થતો હતો, પણ પહેલાથી જ ઉર્મિલાજીએ તેમના મનની વાત સમજી લીધી હતી અને તેમને દરેક દુવિધામાંથી મુક્ત કરી દીધા. લક્ષ્મણજી તો વનમાં જતા રહ્યા, પણ એની સાથે જ તેમની પત્ની ઉર્મિલાજીએ પણ આખા ચૌદ વર્ષ સુધી એક તપસ્વીની તરીકે કઠોર તપ કર્યું. વનમાં જ્યાં શ્રી રામજી અને માતા સીતાજીની સેવા માટે લક્ષ્મણજી કદી સૂતા નહીં, ત્યાં અયોધ્યામાં ઉર્મિલાજીએ પણ પોતાના મહેલના દરવાજા બંધ કદી કર્યા નહીં. તેઓ આખી રાત જાગતા રહ્યા અને એક દીવાની જ્યોત હંમેશા કદી બુઝવા નથી દીધી. જ્યારે મેઘનાથ સાથે યુદ્ધ દરમિયાન લક્ષ્મણજી પર શક્તિ લાગી અને તેઓ મૂર્છિત થઈ ગયા, ત્યારે હનુમાનજી સંજીવની લાવવા માટે પર્વત લઈને પાછા ફરતા હતા. માર્ગમાં તેઓ જ્યારે અયોધ્યાના આકાશમાંથી પસાર થતા હતા ત્યારે ભરતજીએ તેમને રાક્ષસ સમજીને બાણ તાણી દીધું. તેના કારણે હનુમાનજી નીચે પટકાઈ ગયા. ત્યારે હનુમાનજીએ ભરતજીને સમગ્ર ઘટનાની વિગત કહી. રાવણે સીતાજીનું અપહરણ કર્યું છે અને લક્ષ્મણજી યુદ્ધમાં ઘાયલ અને મૂર્છિત થઈ ગયા છે અને હું સંજીવની લાવવા માટે જઈ રહ્યો છું. આ સાંભળીને માતા કૌશલ્યાજી રડી ઉઠી અને બોલી, રાવ છે ત્યારે તેઓ વિચાર કરે છે, આ શાંતિથી અને આનંદ ભાવે કેમ ઊભી છે? શું આને પતિના જીવનના સંકટની ચિંતા નથી? પતિ મૂર્છિત થઈ ગયા છે, પ્રાણ સંકટમાં છે, છતાં પણ આને કેમ દુઃખ થતું નથી? ત્યારે હનુમાનજીએ ઉર્મિલાજીને પૂછ્યું, દેવી, તમે પ્રસન્ન કેમ છો? તમારા પતિ જીવનના સંકટમાં છે અને જેમ જ સૂર્યોદય થશે એમ જ રઘુકુળનો દીવો બુઝાઈ જશે. પણ ઉર્મિલાજીનો ઉત્તર સાંભળી ત્રણેય લોકના પ્રાણી પણ તેમની વંદન કર્યા વિના રહી શકે નહીં. ઉર્મિલાજી બોલ્યા, મારો દીવો સંકટમાં છે, પરંતુ એ દીવો કદી બુઝાઈ ન શકે. અને રહી વાત સૂર્યોદયની, તો હનુમાનજી, તમે ઈચ્છો તો થોડાક દિવસ અયોધ્યામાં આરામ કરો, કારણ કે જ્યાં સુધી તમે લક્ષ્મણ પાસે પહોંચી ન જાઓ ત્યાં સુધી સૂર્ય ઉદય થશે જ નહીં. તમે કહ્યું કે ભગવાન શ્રીરામ મારા પતિને પોતાની ગોદમાં રાખીને બેઠા છે. જેમણે યોગેશ્વર ભગવાન શ્રી રામની ગોદ પ્રાપ્ત કરી હોય એને તો કાળ પણ સ્પર્શ કરી શકતો નથી. આ બધું તો બંનેનું લીલામય નાટક છે. મારા પતિએ જ્યારે વનમાં પ્રવેશ કર્યો ત્યાંથી તેમણે કદી ઊંઘ ન લેવાનો સંકલ્પ કર્યો હતો, તેથી તેઓ ઊંઘતા નહીં, પણ હવે તો થોડો વિશ્રામ લઈ રહ્યા છે. અને જ્યારે ભગવાનની ગોદ વિશ્રામ માટે મળી ગઈ છે તો એ વિશ્રામ થોડો વધુ લાંબો થઈ ગયો છે. આમ તેઓ શીઘ્ર જ ઉઠી જશે, ચિંતા ન કરો. અને રહી વાત શક્તિની, તો શક્તિ તો મારા પતિને લાગી જ નથી, શક્તિ તો ભગવાન શ્રી રામને લાગી છે. મારા પતિની તો દરેક શ્વાસમાં રામ છે, દરેક ધબકારામાં રામ છે, તેમના રોમ રોમમાં રામ છે, તેમના લોહીની એક એક બૂંદમાં રામ જ રામ છે.
અને જ્યારે તેમના શરીર અને આત્મા બંનેમાં માત્ર રામ જ વસે છે, તો પછી શક્તિ લાગવાની છે રામજીને જ, દર્દ પણ તેમને જ થવાનો છે. શું એવું નથી? હનુમાનજી, તમે ચિંતા ન કરો, નિશ્ચિંત બનીને રવાના થાવો. સૂર્યોદય તો ઉદય થશે જ નહીં જ્યાં સુધી રામજીની સેવા પૂરી ન થાય. રામ રાજ્યની નેવ ઋષિ જનકની પુત્રીઓએ જ ઘડી હતી, ક્યારેક સીતાજી રૂપે અને ક્યારેક ઉર્મિલા રૂપે. એવા ત્યાગથી, પ્રેમથી, સમર્પણથી, તેમના બલિદાનોથી આ રાજ્ય ઊભું રહ્યું હતું. શ્રી રામે તો ફક્ત રામ રાજ્યના કળશની સ્થાપના કરી હતી. વાસ્તવમાં રામરાજ્ય તો સ્ત્રીઓના ત્યાગ, પ્રેમ અને અડગ સંકલ્પથી જ શક્ય બન્યું હતું. જે મનુષ્યના અંતરમાં પ્રેમ, ત્યાગ અને સમર્પણ હોય તેમના હૃદયમાં તો શ્રી રામ પોતે વસે છે. જો આ ભાગદોડ ભરી જિંદગીમાં અને જીવનની ગૂંચવણ ભરેલી વ્યવસ્થાઓ વચ્ચે થોડો સમય કાઢી શકો તો નક્કીથી તમારે શાસ્ત્રો, વેદ, પુરાણ, ગીતાજી અને રામાયણ વાંચવાનો અને સમજવાનો પ્રયાસ કરો. એ વાંચન તમને એક નવી દ્રષ્ટિ આપશે, જીવનને અલગ રીતે જોવાનું અને જીવવાની હિંમત પણ આપશે. ભાઈ લક્ષ્મણ જેવા હોય, માતા કૌશલ્યા જેવી હોય, પતિ તો મારા રઘુરાય જેવા હોય, નગરી અયોધ્યા જેવી હોય, ઘર રઘુકુળ જેવું હોય અને જ્યાં શ્રી રામ રાઘવના ચરણ હોય ત્યાં મારો નિવાસ હોય, ભરત જેવો ત્યાગ હોય, નારી સીતાજી જેવી હોય, સંતાન લવકુશ જેવા હોય, શ્રદ્ધા શ્રવણ જેવી હોય, ભક્તિ શબરી જેવી હોય, નમ્રતા અને શક્તિ હનુમાન જેવી હોય, એ જ રામાયણ છે, એ જ પુણ્યમય કથા છે શ્રી રામજીની. છે ત્યારે તેઓ વિચાર કરે છે, આ શાંતિથી અને આનંદ ભાવે કેમ ઊભી છે? શું આને પતિના જીવનના સંકટની ચિંતા નથી? પતિ મૂર્છિત થઈ ગયા છે, પ્રાણ સંકટમાં છે, છતાં પણ આને કેમ દુઃખ થતું નથી? ત્યારે હનુમાનજીએ ઉર્મિલાજીને પૂછ્યું, દેવી, તમે પ્રસન્ન કેમ છો? તમારા પતિ જીવનના સંકટમાં છે અને જેમ જ સૂર્યોદય થશે એમ જ રઘુકુળનો દીવો બુઝાઈ જશે. પણ ઉર્મિલાજીનો ઉત્તર સાંભળી ત્રણેય લોકના પ્રાણી પણ તેમની વંદન કર્યા વિના રહી શકે નહીં. ઉર્મિલાજી બોલ્યા, મારો દીવો સંકટમાં છે, પરંતુ એ દીવો કદી બુઝાઈ ન શકે. અને રહી વાત સૂર્યોદયની, તો હનુમાનજી, તમે ઈચ્છો તો થોડાક દિવસ અયોધ્યામાં આરામ કરો, કારણ કે જ્યાં સુધી તમે લક્ષ્મણ પાસે પહોંચી ન જાઓ ત્યાં સુધી સૂર્ય ઉદય થશે જ નહીં. તમે કહ્યું કે ભગવાન શ્રીરામ મારા પતિને પોતાની ગોદમાં રાખીને બેઠા છે. જેમણે યોગેશ્વર ભગવાન શ્રી રામની ગોદ પ્રાપ્ત કરી હોય એને તો કાળ પણ સ્પર્શ કરી શકતો નથી. આ બધું તો બંનેનું લીલામય નાટક છે. મારા પતિએ જ્યારે વનમાં પ્રવેશ કર્યો ત્યાંથી તેમણે કદી ઊંઘ ન લેવાનો સંકલ્પ કર્યો હતો, તેથી તેઓ ઊંઘતા નહીં, પણ હવે તો થોડો વિશ્રામ લઈ રહ્યા છે. અને જ્યારે ભગવાનની ગોદ વિશ્રામ માટે મળી ગઈ છે તો એ વિશ્રામ થોડો વધુ લાંબો થઈ ગયો છે.
આમ તેઓ શીઘ્ર જ ઉઠી જશે, ચિંતા ન કરો. અને રહી વાત શક્તિની, તો શક્તિ તો મારા પતિને લાગી જ નથી, શક્તિ તો ભગવાન શ્રી રામને લાગી છે. મારા પતિની તો દરેક શ્વાસમાં રામ છે, દરેક ધબકારામાં રામ છે, તેમના રોમ રોમમાં રામ છે, તેમના લોહીની એક એક બૂંદમાં રામ જ રામ છે. અને જ્યારે તેમના શરીર અને આત્મા બંનેમાં માત્ર રામ જ વસે છે, તો પછી શક્તિ લાગવાની છે રામજીને જ, દર્દ પણ તેમને જ થવાનો છે. શું એવું નથી? હનુમાનજી, તમે ચિંતા ન કરો, નિશ્ચિંત બનીને રવાના થાવો. સૂર્યોદય તો ઉદય થશે જ નહીં જ્યાં સુધી રામજીની સેવા પૂરી ન થાય. રામ રાજ્યની નેવ ઋષિ જનકની પુત્રીઓએ જ ઘડી હતી, ક્યારેક સીતાજી રૂપે અને ક્યારેક ઉર્મિલા રૂપે. એવા ત્યાગથી, પ્રેમથી, સમર્પણથી, તેમના બલિદાનોથી આ રાજ્ય ઊભું રહ્યું હતું. શ્રી રામે તો ફક્ત રામ રાજ્યના કળશની સ્થાપના કરી હતી. વાસ્તવમાં રામરાજ્ય તો સ્ત્રીઓના ત્યાગ, પ્રેમ અને અડગ સંકલ્પથી જ શક્ય બન્યું હતું. જે મનુષ્યના અંતરમાં પ્રેમ, ત્યાગ અને સમર્પણ હોય તેમના હૃદયમાં તો શ્રી રામ પોતે વસે છે. જો આ ભાગદોડ ભરી જિંદગીમાં અને જીવનની ગૂંચવણ ભરેલી વ્યવસ્થાઓ વચ્ચે થોડો સમય કાઢી શકો તો નક્કીથી તમારે શાસ્ત્રો, વેદ, પુરાણ, ગીતાજી અને રામાયણ વાંચવાનો અને સમજવાનો પ્રયાસ કરો. એ વાંચન તમને એક નવી દ્રષ્ટિ આપશે, જીવનને અલગ રીતે જોવાનું અને જીવવાની હિંમત પણ આપશે. ભાઈ લક્ષ્મણ જેવા હોય, માતા કૌશલ્યા જેવી હોય, પતિ તો મારા રઘુરાય જેવા હોય, નગરી અયોધ્યા જેવી હોય, ઘર રઘુકુળ જેવું હોય અને જ્યાં શ્રી રામ રાઘવના ચરણ હોય ત્યાં મારો નિવાસ હોય. ભરત જેવો ત્યાગ હોય, નારી સીતાજી જેવી હોય, સંતાન લવકુશ જેવા હોય, શ્રદ્ધા શ્રવણ જેવી હોય, ભક્તિ શબરી જેવી હોય, નમ્રતા અને શક્તિ હનુમાન જેવી હોય. એ જ રામાયણ છે, એ જ પુણ્યમય કથા છે શ્રી રામજીની. પ્રેમથી બોલો જય શ્રી રામ, પ્રેમથી બોલો જય શ્રી રામ, સીતા માતાની જય.